ત્રીજા તબક્કાના મતદાન માટે ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીનો આજે સતત બીજા દિવસે ગુજરાતમાં ધુઆધાર પ્રચાર. સૌપ્રથમ આણંદ, ત્યારબાદ સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં ગજવશે જાહેર સભા. ગુજરાતના પ્રચાર મેદાનમાં ઉતર્યા વિપક્ષના દિગ્ગજ નેતાઓ. કોંગ્રેસ નેતા અશોક ગેહલોત આજે અમદાવાદમાં કરશે પ્રચાર, તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલનો નર્મદામાં રોડ શો. ગુજરાતમાં પ્રચંડ પ્રચાર વચ્ચે પ્રધાનમંત્રી મોદીએ ભાજપ કાર્યાલય કમલમમાં યોજી બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સાથે કરી ચર્ચા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે ગુજરાત, બિહાર અને મધ્યપ્રદેશમાં કરશે પ્રચાર, તો ઉત્તર પ્રદેશના બરેલી, બદાયુ અને સીતાપુરમાં અમિત શાહની રેલી. બિહારમાં રાજનાથસિંહ સંભાળશે પ્રચારની કમાન. કોંગ્રેસ સહિત અન્ય રાજકીય પક્ષોએ પણ પ્રચારમાં લગાવી પૂરી તાકાત. મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આજે કર્ણાટક અને છત્તીસગઢમાં કરશે રેલી. ડીપ ફેક વિડીયો પર પ્રતિબંધની માંગ કરતી અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. વકીલોના સંગઠને દાખલ કરી હતી અરજી. ગુજરાતમાં આગામી પાંચ દિવસ રહેશે ગરમીનું જોર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હીટવેવની જોવા મળી શકે છે અસર. તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીને પાર થાય તેવી શક્યતા. રાજકોટ બેતાલીસ ડિગ્રી સાથે નોંધાયું સૌથી ગરમ શહેર. iplમાં આજે રાજસ્થાન અને હૈદરાબાદ વચ્ચે મુકાબલો. ગઈકાલની મેચમાં પંજાબ કિંગ્સે ચેન્નઈ સુપર કિંગ્સને સાત વિકેટે હરાવ્યું. ચેન્નઈ સામે પંજાબની સતત પાંચમી જીત.